નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મોડાસામાં છેલ્લા 3 દિવસથી વીજળી ગુલ થતા નગરજનો ભારે રોષે ભરાયા છે. નગરજનોએ વીજ તંત્રની કચેરીની બહાર જ ભારે હોબાળો મચાવ્યો હતો. મોડાસામાં એક તરફ વિદ્યાર્થીઓની પરીક્ષા છે તો બીજી તરફ 3 દિવસથી વીજળી ગુલ રહી છે, જેને કારણે નગરજનોએ રોષે ભરાઈને મોડાસા કચેરીની બહાર ભીડ જમાવી હતી. નગરજનોએ ભારે ચક્કાજામ કરીને હોદ્દેદારો તેમજ જીબી વિરુદ્ધ પણ ભારે સૂત્રોચ્ચાર કર્યો હતો.
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, મોદી તારી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
કાયમ 3 દિવસથી 8:45 વાગે એટલે લાઇટ બંધ કરવાનું. અહીંયા ગાડી આવો, એને ફોન કરો બોલા સાહેબને, તો પણ બોલા સાહેબ આવતા નથી ને એમ કહે છે. કાલે મારો ફોન લાગી ગયો હતો તો કે આ ફીડર બગડી ગયું છે, એના બદલે અમે નવું ફીડર લગાવવાના છીએ.
3 દિવસથી ચાલે,
3 દિવસથી ફીડર નથી લગાવી શકતા, એટલે નવાઈની વસ્તુ છે.
ફોન બી કોઈ ઉપાડતા નહીં,
અને ફોન બી ઉપાડતા નથી. હું ફોનને બતાવું મારા મોબાઈલમાં કેટલા ફોન લગાવેલા છે.
છોકરો પરીક્ષા ચાલુ છે અત્યારે.
અને છોકરાઓની પરીક્ષા ચાલુ, ઘરમાં કોઈ બીમાર માણસ હોય એ બધાને કરવાનું શું?
હા બરોબર, છોકરો રૂવે છે, મારે રિઝલ્ટ આવે કે પરીક્ષા ચાલુ છે.
અને બધી બાબતોમાં એક જ વસ્તુ છે કે એમને પોતાના એસઆરએમમાં તો ગાડી લાઇટો ચાલુ પડી રહેવાનું અને અહીંયા ગાડી બીજાને હેરાન કરવાના.
બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને નગરજનોને સમજાવીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો.
કાલે તો 4 વાગ્યા સુધી ના જે કરવું એ કરો. નહીં લો, લઈ જાઓ.
આ સાહેબ જોડે લખેલો. એ સાહેબ
નહીં જાય એવું લેખિતમાં આપો.
તો બીજી તરફ વિભાગીય કચેરીના નાયબ ઇજનેર તેજસ ખરાદીએ જણાવ્યું હતું કે ફીડરમાં તકલીફ પહોંચવાથી નવું ફીડર લગાવવાની કામગીરી થઈ રહી છે, જેને લઈને ઓવરલોડને કારણે વીજળી જવાની સમસ્યા ઉદ્ભવતી હતી અને હવે આ કામગીરી પૂર્ણ થવાના આરે છે ત્યારે નગરજનોને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે એમ જણાવ્યું હતું.
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે 12 વાગ્યા પહેલાં એમનો સોલ્યુશન આવી જશે. અને જે 3 દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદ ટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલો હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને 12 વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા 3 દિવસથી 9 વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે પણ ટ્રિપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે પણ એનો સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.